માતાજી તમામ ખેડૂત મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે બંને જોડી બળદની જોઈ રહ્યા છો, તેમના માલિકનું નામ છે ધવલભાઈ અને તેમને આ જોડી બંને વેચવાની છે ટોટલ જવાબદારીથી. અને તેઓ રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના બરડિયા ગામેથી છે ને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વીડિયો પૂરેપૂરો જોજો અને આવી કોઈ પણ વસ્તુ. ઓકે મિત્રો, જય માતાજી.